આ ખાલી એને માથામાં ઘોરાવી નાખું ને તો ગમે એનું માથું ફાડી નાખું લ્યા.
સાચું કો?
હા.
આજ સુધી તમે કોઈ ફાડ્યું જ નહીં.
એટલે હું કોઈ ડોન ડોમ્મરસિંગ દાદા કોઈ આખા ગામમાં કોઈ વિકો ગોઠતો નહીં હો.
નો દાદા.
એટલે આખા બનાસકાંઠા મુઈ લે ગોળતો નહીં, કોઈ દીવો દીવો નહીં ઓલ્યા. હા, એટલે પેલા પૂછ્યા વગર કોઈનું નામ ન લેવાય.
ઓ દાદા,
હા ના.
એટલે તમે એને ઉંમર લાયક માણસો એટલે હું હાથ નહીં ઉપાડતો હોય, થોડા માપમાં નહીં જતો બરાબર. એટલે હમણાં દોત બીજા હોય ભો પડ્યા છે હોય.
હા.
હું એને બનાસકાંઠાનો ડોન, હું કોલસા વેચવા વાળો હું.
ડોન ડોમ્મરસિંગ દાદા, મારી ભૂલ થઈ ગઈ.
દાદા, આપણે કોલસા લઈને તો હેડ્યા. પણ દેખો, એક વાત કહું, કોણ લેશે?
બોલ. અરે આ તે મારા હાથમાં હથિયાર નહીં જોયું લે. એટલે તારો ડોન કોઈ જીવો જીવો નહીં, ગમે એને દઈ દે કોલસા.
વો તો મને ખબર હે, મારો દાદો હે ને હેરિંગ વાળો હોય.
હા હા, આ તે દેખ્યું નહીં? આ ખાલી એને માથામાં ઘોરાવી નાખું ને તો ગમે એનું માથું ફાડી નાખું લ્યા.
સાચું કો?
હા,
આજ સુધી તમે કોઈ ફાડ્યું જ નહીં.
એ પેલા હું ફાડતો ને પેલા આ તો હવે મેં એને એક વાર પોલીસ સ્ટેશન જ્યાં કરી બંધ કરી નાખ્યું ને એટલે ગોડે આ ડોન ડોમ્મરસિંગ દાદા એવા રેવાય ગઈ.
હા, પહેલા ફાડતા. હા, સાચી વાત.
હવે હવે બેન खाली माहौल बनाने का है, नाम तो हमारा कल भी चर्चा में था और आज भी चर्चा में ही है।
હા, સાચો દાદા તમે હો.
આ એન ડોન ડોમ્મરસિંગ પેલા બનાસકાંઠાનો ડોન હતો ને હવે એ ના આ ઓળખના આવ્યો આખા ઇલાકાનો એમ ડોન થવા. હું કેવું?
હા, હેડો ભાઈ.
હલો, તારે પૈસા દેવા કે નહીં? એલા હું પ્રેમથી મોગું એટલી ઘડા હું કાલ કાલ અલા આજ મારે જોઈએ, આજ હું લેવા આવું હમણાં અડધા કલાકની અંદર. તાર પૈસા રેડી રાખ દે, મારે કોઈ જોવાનું નહીં. મેં તારે કેમથી કોઈ મેં તને પૈસા વ્યાજે દીધા, કોઈ મફત નહીં લઈને જો. એક તો મારે બેટા આ તો પબ્લિકને પૈસા એમ ઉછી ના દે ને તો હારી પબ્લિક નહીં દેતી એમના.
કોલસા કોલસા, એ કાળા કાયમસ જેવા ડોંબર જેવા કોલસા.
એ તમારા ગામમાં કોલસા આવી ગયા છે, લઈ લો.
કેનો ભાઈ?
એ એટલે ભાઈ ગયો.
એટલે તમે એવું બોલ્યા
ઓ વડીલ, તો ભાઈ કીધું કોઈ બીજું કોઈ નહીં કીધું.
એટલે હું તને ભાઈ જેવો લાગુ હજી?
હું વડીલ, તમે થોડી માપને વાત કર દો.
એટલે હજી પેલા મારું બેકગ્રાઉન્ડ ચેક કર પછી વાત કર. હોય એટલે બાદા હો મોણે સરકાર ન હોય હોય તને કહી દીધું.
વે. હા,
આદમી આદમી ફરક હોય.
તો વડીલ તમે કેમને દેવા લાગો તો ખબર નહીં, તમને ખબર?
હાલ કોક કોક તો હે માતારો ભરેલો તન મળ્યો.
એમ નહીં, અમારો હાથ તને નહીં દેખાતો કે હાથ કેવો પડ્યો હોય?
આ તો ખાલી એમ શરીર ફૂલવાનું હોય
ભૂલવાનું નહીં, શરીર શરીરમાં ફરક હોય તને કહી દીધું હોય.
એટલે માપને વાત કરવાનું. વો બકા વો કોઈ નહીં, આ મારું ગમે.
હું એટલે ડોન ડોમ્મરસિંગ દાદા.
એટલે હું કોઈ ડોન ડોમ્મરસિંગ દાદા કોઈ આખા ગામમાં કોઈ વિકો ગોઠતો નહીં હો.
નો દાદા,
એટલે આખા બનાસકાંઠા મુઈ લે ગોળતો નહીં, કોઈ દીવો દીવો નહીં ઓલે. હા, એટલે આખા બનાસકાંઠા પૂછી લેજે એટલે આ
અલા એ
નો દાદા.
ડોમ્મરસિંગ દાદા ની લિંક.
ઓ દાદા, લિંક બતાડવાની આવતી નહીં. મારું તો ખાલી રોડે હેડું ને તો બેકગ્રાઉન્ડ ખાલી માણસ જોઈને પાછા વળી જાય કે વિકઈ આવી જો વિકઈ.
એમ એમ નહીં, એમ નહીં, આ તમને દેખાતું આવું હોય આ તીકમ આ ડોન ડોમ્મરસિંગ દાદા નો હથિયાર હે. માથા ઠોકીને તો હમણાં બે ફાડ કરી નાખું.
હા
તો તારો નામ હે
ડોન ડોમ્મરસિંગ દાદા બનાસકાંઠા દાદા.
દાદા. દાદા ભૂલ થઈ ગઈ દાદા, દાદા ભૂલ.
થોડા થોડા માપમાં નથી હોય.
ઓ ઓ દાદા,
લાવો.
આ આ
અલ્યા લે કોકને પૂછવું તો તું ચો લિંક અડે છે કેવો ડોન ડોમ્મરસિંગ દાદાનો હોલ્ડ પડે છે.
ઓ દાદા, દાદા ભૂલચૂક માફ કર.
લા પેલા પૂછ્યા વગર કોઈનું નામ ન લેવાય.
ઓ દાદા ભૂલચૂક માફ કરી દેજો.
હા ના ચોટી જાય.
એડે જતા હાપરી હળી ન કરાય લ્યા.
દાદા ભૂલચૂક માફ કરી દેજો.
ભૂલ તો માફ નહીં કરવી. તું ઊભો થા પેલા, તું ઊભો થા, હું તને વાત કહું લ્યા.
એટલે એટલે થોડી માપમાં મર્યાદાથી વાત કરવાની.
તારે બોલ કોલસા લેવાય કે નહીં લેવા?
કોલસા તો મોડે સુલામી દાદા પડે હો.
લ્યા સુલા ને આ લઈને જા લ્યા, અમે કોલસા જઈશ.
હા ના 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 ના, તમે કિયા દાદા? હું નોમ પતરાઈ ગયો.
डॉन डोम्मरसिंग दादा, ऐसे तो मेरा नाम है डॉन डोमरा जी, लेकिन पब्लिक मुझे जानती है डॉन डोम्मरसिंग दादा से।
દાદી છે
डॉन डोम्मरसिंग दादा आला।
અલા એ દાદી નહીં કહેવાનું એરી હો.
ભૂલચૂક માફ, ભૂલચૂક માફ કરી દીધો ડોન ડોમ્મરસિંગ દાદા.
હા હવે તને નામ યાદ આવડી ગયું ને?
ઓવે
હા તો કોલસા લઈને જાય, લે પકડ.
ઓ દાદા, પણ મારે સુલામી કોલસા પડે.
લો હાલો.
લેવા જ પડશે કોલસા ને, કે હમણાં માથારે બી પાડી દઈ જાય લ્યા.
હા મગજના ભરેલા છીએ હવે.
આદમી આદમી ફરક હોય આટલું વિચારી લેજો હોય. બધા એક જેવા ને હોય. બોલતો બોલતો થોડું મર્યાદામાં રાખી બોલવાનું.
ઓ દાદા, કોલસા એમ હું ભાવે દો?
હા કોલસા 200 રૂપિયા કિલો.
દાદા એક તમને વાત કહું, તમને ખોટું નહીં લાગે?
હા ના એમ તો દાદાને ખોટું લાગ્યું તો હમણાં ભમાયા વગર નહીં રહી.
દાદા માપ મેં, માપ મેં દાદા, અમારું ગામ છે હો,
લે
અલ્યા
મર્યાદાથી વાત કરો.
લે પૈસા લા
એ
ઓ દાદા, વાત કહેતો તો મોટો માકન દાદા પૈસા નહીં, મફત દઈ દો.
આયા ને બસ. હા લે મફત ના મળે લ્યા.
મફત દાદા, મફત તો દેવા જ પડશે. હમણાં હું ઘરથી પૈસા લઈને આવો ને એટલે દાદા તમે ઉડો.
લે આ દાદા કુઈન ને છોડ્યા એટલે મફતમાં કુઈન ની દીધા ને તને જોઈ દે રહ્યો.
બસ આ પડે બસ દાદા.
એટલે આ પડે કે ગમે એ પડે, લાવ ને તું પૈસા લાવ.
દાદા પણ પૈસા નહીં દાદા, પણ પૈસા ના હોય તો હું તો લાવો.
ટીકમ ટીકમ લાવ ટીકમ.
પૈસા ના હોય તો દાદા હું તને ખટે જ લાવું.
લા બધા તો પૈસા ન હોય તો રાઈટ.
ઓ દાદા, ઓ દાદા ફોન મારો દઈ દો દાદા, દઈ દો ફોન.
અલે રાઈટ નીકળ. અલે નીકળ નીકળ હેડ નીકળ નીકળ.
લો લો દાદા
લેડ આ તો હવે જુ. લા ઈવા ગોડે ઈવાથી બિહાર ન હોય ભાળે. લા સદારો મોબાઈલ લઈ લીધો બાળ.
મંજવારો માર કોમ આવશે.
લે હેડ હેડ હવે બીજી જગ્યાએ આવ્યું.
અરે મંજવારો લો આ તો મેં ભરો આપું
આ લે તું કર અને ટીકમ બંધ થઈ જાય તો ડોન ડોમ્મરસિંગ દાદાનો હથિયાર આઈ લ્યા.
તો હેડો હવે.
હવે આ ઇલાકામાં આપણે કોલસા વેચવાના છે.
એક તો હવે બીડી પી પૂરી થઈ ગઈ છે, એક તો છોકરા બીડી નહીં લાવી દેતા. એના તો બા હવે એટલી ઉંમર મેં ખટે કમાવા થાય. એક તો છોકરા.
એ કોલસા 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 કોલસા,
કોલસા કોલસા કોલસા.
એ કોલસા કોલસા કોલસા.
કેમ હો બેટા?
એ બટી નીકળવાનું હો.
એટલે તમે બોલ્યા
તમે દીકરાઓ
એટલે હું તને બટા જેવો લાગુ?
એટલે માપને મર્યાદાથી વાત કરવાની હો.
એટલે તમે એની ઉંમર લાયક માણસો, એટલે હું હાથની ઉપર તો હોય થોડા માપમાં લઈ જાતો બરાબર. એટલે હમણાં દોત બીજા હોય ભો પડ્યા છે હોય.
હા,
એટલે આ ડોકરો કોઈ રેવા તેવા માણસ નહીં, એટલે આગેવાન નહીં.
એટલે કોઈ હું કોઈ લેવો દેવો નહીં, હું બનાસકાંઠાનો ડોન હું.
ડોન ડોમરોજી.
હા, તને કહી દીધું.
ટી લાગે.
એટલે બનાસકાંઠા મારું પૂછીને આવજે ગમે એ શેડે.
અલા હેડ હેડ,
એટલે લાવજે એટલે તીતો.
એ એ એ એ લે.
એટલે આપણે માથા બેફાર થઈ જાય છે હું.
ઓએ
માપ ને માપ ને.
એટલે તારે કોલસા લેવાના કે નહીં?
હા,
હા, કોલસા પણ પૈસા નહીં.
હા ને હું એને બનાસકાંઠાનો ડોન, હું કોલસા વેચવા વાળો.
હું પૈસા નહીં.
ઉંમર લાયક ઘંટાને તો હેરાન ના કરાય.
હેરોન નહીં, આ તો મારો ધંધો હોય લ્યા.
એટલે વો મરી ગયો ને ઘંટો, હું મરી ગયો ને તો ઓલા તોરે વિષય પૂરું નહીં પડે. અલા
લ્યા તું મર્યો તો મારે એવું જરૂર હે તારી.
અલા મને અલા કાળા કુકારી અલા માતા આવે.
લે એવી તો માતા મારે કોઈ ન કરે લ્યા, ડોન ની માતા કોઈ ન કરે લ્યા.
અલા એ તું તારે ઘરમાં પૈ ગઈ ને તો અલા બેકરી કરી નાખશે રમણ ભમણ.
લે હો હો, એ તું ફટોફટ ને કોલસા દી, હું પકડી રાખું.
લો
આ તો 500 ગ્રામ જ કિલો લેવા કર.
બટાકે માં તુલિયા વગર ખબર પડી જાય કિલો.
એટલે હું બટાને થાતો આ તને કહી દીધું હોય.
એટલે એ હાથ નહીં પાડવાનો.
ડોન ડોન આ એ મારે ડોન નો માણસ છે રાહુલજી નો, અમે રાહુલજી એનું
તારી તો
ડોન તમે ભલે તા ડોન નું નામ હોય.
ડોન ડોમ્મરસિંગ દાદા, એમ તો મારું નામ હે ડોન ડોમરાજી, લેકિન પબ્લિક હે મન ડોન ડોમ્મરસિંગ દાદાજી ઓળખે.
હા તો હું યાદ રાખું, કોઈ ભમરારી કોઈ રેવા તેવા માણસ નહીં.
એવો ભમરે તો કેટલાય ફરે લ્યા મધ ઉપર.
આ વખતે તમે પાણી પાયો છૂટકો કરું.
લો, આપકા કિલો ફિક્સ થઈ ગયા દેખો.
લ આ કિલો થઈ ગયા, હવે 200 રૂપિયા હાલતો એડ ફટોફટ.
હેલો, 200 રૂપિયા કાઢો.
પણ આ હું હે?
આ કોલસા એ વગાડીને ખાજે ઘરે જઈને.
અલા કોલસાનું શાક ના થાય, અલા શાક ના થાય, અલા ચૂલામ હોય.
અલા ચૂલામ રોટલી લ્યા. અલા લાવ 200 રૂપિયા.
કેટલા હે?
ઉભો રે,
અલા એ અલા અલા મારી બીડી લાવવાની છે, બીડી
200 રૂપિયા.
કાઢ લો, કાઢો કીધું.
લે એડ હવે નેકળ, એડ
લાવવાની છે.
ના મળે તારી ને.
નેકળ, હવે કોમ કરતા તારું.
એક તો એલાય મારા બેટા ડોન તો ખરા, પણ બે જણા ડોન હતા. વો ખબર નહીં કે ભમરાથી માર્યા, હવે એનું પરિણામ હું મળે.
ડોનને ખબર પડે કે આ વાતનો એન્ડ કેટલે આવે.
કોલસા તમારા ગામમાં કોલસા આવી ગયા છે, કાલા ડબ્બર લઈ લો.
એ કોલસા બોલાવરો બોલાવરો બોલો.
ડોન ડમ્મરસિંહ
હું હતું?
કોલસા લેવાય?
દાદા, મારે કોલસા લેવાના હતા.
કેટલા લેવાના બોલો?
10 કિલા, આખા 10 કિલા.
10 કિલા?
ડોન ડમ્મરસિંહ દાદા, આ તો મારે એવું હતું ખબર, મારો છોકરો બહાર ધંધે જાય એટલે પૈસા બહુ રાખે ને, એટલે મને પૈસા નહીં દેતો.
હા
10 કિલો કોલસા લેવાના.
તો દઉં તો
હા તો લઈ લે.
10-15 મિનિટમાં આવે બસ.
પણ કણ પાય પૈસા?
મારા છોકરા કન મારકન તો હતા 200 રૂપિયા.
છોકરા ભાઈ.
વો દાદા તમે કોલસા દીધા રા.
હા તો એ ને મો તો ને મેલા મારો બેકગ્રાઉન્ડ બતાવી નાખું કે ને તમે ઉંમર લાયક હતા ને એટલે મેં તને માર્યા નહીં, બાકી એટલે પટકી પટકીને મારો માર દેવો જવાન માણસ હોય તો.
ઓ ડોન ડમ્મરસિંહ દાદા, મારી ભૂલ થઈ ગઈ.
હા એમને આજ સુધી ને આ ડોન ડોમ્મરસિંગ દાદા ને કોઈ એમ હોમું ભાળીને વાત નહીં કરે ઊંચા વાતથી. હા
ઓ ડોન ડમ્મરસિંહ દાદા, મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો. મારે ખરેખર એવા રસ્તાથી હેડાય ને મારે શેઠું હેડવું પડે, કેમ કે દાદાથી ભલ ભલા બી આવે તો હું થઈ ગયો.
એમને પણ
આ તો દાદા, હું થોડું જ મારું મગજ થોડું જ અવળું કોમ કરી ગયું.
કેટલી વારે થાય છે તાર છોકરાને આવતો?
આ બસ 10-15 મિનિટમાં આવતો હશે,
કેટલે રહ્યો?
હવે આવતો જ જશે.
તો દેખાતો તો નહીં.
પણ એ ને તમે માણસ પાળી પાળી હોમે પડવાર રાખો.
ભૂલ થઈ ગઈ બસ ડોન ડમ્મરસિંહ દાદા.
એ તો તમે ઉંમર લાયક માણસ છો ને એટલે મેં તને જાતા કર્યા ને એટલે જાતા કોઈ ન કરો લ્યા.
હવે લો, તમે ભૂલ કરી જોખી. હા ઓએ
આ તો મારી ભૂલ થઈ ગઈ, તોરે હોમે પડ્યો હતો.
હા હારું આ તારો છોકરો હોય ને લા પૈસા
શું કહેતા હતા?
ના.
લાવ તો કેટલા જોઈએ બટા?
તો એટલે મારો છોકરો સમજે.
કોલસા કેટલા જોઈએ?
ઓહો, ડોન ડોમ્મરસિંગ દાદાજી તમે હો. હવે ખબર
એટલે ગોડા મારી પહેચાન તો બાકી દેવી ના પડે, ખાલી મોડું દેખીને જ માણસો પહેચાની લે કે આ ડોન ડોમ્મરસિંગ દાદા.
તમે ને હવે ખાલી મિસ્ટર પંકજ ઇન્સ્પેક્ટરને તમે ઓળખાતા નહીં હો તમે.
એટલે તમે પોલીસ વાળાઓ?
હવે ઊંચા લેવલમાં પહોંચી જવાનો. તમે આજ પકડ્યા મેન ગુંડાન, હવે મારા હાથે લાગ્યા.
એટલે તમે પોલીસ વાળાઓ?
હા,
નામ તો હોબળેલું હોય પંકજ ઇન્સ્પેક્ટરનું હોબળેલું હોય, પણ એને
પબલીલું જ હશે.
તમે ઘરે હતા ભર્યા વો.
કારનામાં તમે નહીં દેખ્યો
પણ મારી ભૂલ હોય સાહેબ.
તો તમે આ હથિયારો કરવા હાથ લઈને ફરો.
હા તો વાત કરો.
હથિયાર તો આ તો ખાલી હે ને, આ તો ઓર્ડર મળ્યો હતો પાખણ વાળો એટલે.
હા,
ના સાહેબ, આ તો બાદન સાહેબ દાદાગીરી કરીને કોલસા વેચે.
તું દાદાગીરી કરે?
સાહેબ ગળાવી છો કે બસ.
અમે બંધ કરી નાખશું, બંધ કરી નાખશું હવે કોલસા વેચો.
સાહેબ, આ મન હમણાં ઉંમર લાયક ઘંટાને હમણાં એવું મારીએ.
ઈ તો હું માનું, ઈ તો હું માનું કરી જશે ને દાદાગીરી. પેલા એને ઘણા કારનામા કરી નાખે.
એમની કોલસા કેટલા લેવા બોલતો સાહેબ?
કોલચા બોલચા ને લેવા.
તો
હવે તારે પ્રેમથી પોલીસ સ્ટેશન હેડવું કે નહીં હેડવું?
ની હેડ બોલા.
એટલે પણ મારો ગુનો હોય સાહેબ એ તો કહો.
તો પેલા કેટલા મર્ડર બીજે કરીને બેઠો હોય?
એ પેલા તો મારો ઇતિહાસ એ ગોડે ઘણા એ
ઇતિહાસ થાશે, કેસ થાશે તારા ઉપર.
આ કોલસા ઉપર અમે પૈસા કમાવાળા.
આ મારો માણસ રાહુલજી જેવા જેવો હોય માણસ.
એટલે એવા કોલસા તો હું ભાગી નાખું.
અને હો વાત રે હજાર વાત, તમે કાલે કાલે તમે પોલીસ સ્ટેશન આવજો.
કેમ?
અલા તમને ને ઇનો માલવારું હોય 2-3 લાખ રૂ.
હેમનું?
અરે આ મેન ગુંડાને તમે પકડાયો હોય ડોન ડોમરસિંહ દાદાજી.
વાહ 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 પંકજ ઇન્સ્પેક્ટર, વાહ વાહ.
તો પછી તો હેડ ભાઈ પ્રેમથી
તો સાહેબ તમે એ સાહેબ તો ઇન્સ્પેક્ટરો તો કપડા કેમ આ પહેરીને આવ્યો?
આદર ડ્રેસમાં ફરું તો મારી ઈચ્છા,
હાલે ના પહેરાય, આ
ના પહેરાય.
મારે પહેરવા હોય તો.
ના પહેરાય ના. દેખો પહેચાન નહીં ડોન ડોમ્મરસિંહ દાદારી કપડાની.
આ દેખો, હે
ઓ ઓ પંકજ ઇન્સ્પેક્ટર, આ દાદા ખૂબ ખરાબ હથિયાર લઈ આ પૈસે ના હોય ને તો મારી નાખે.
હવે
લો થઈ ગયું.
હેડે ભાઈ પોલીસ સ્ટેશન પ્રેમથી.
એટલે પોલીસ સ્ટેશન પર નવાઈ રમુની તો એટલા કે કા કેસ થઈ ગયા ડોન ડોમ્મરસિંગ દાદા ઉપર.
બંધ કરી.
એટલે
હા
ઓ
આ આ આ ઉભા રે,
એ હાથ નહીં લગાવવાનો.
સાહેબ
તું પોલીસ વાળા નામ લે, પોલીસ વાળા નામ લે સીધો રીતે,
બસ રાહુલજી, રાહુલજી આપણે
ઓગળી અમીને કરવાની, ઓગળી ભગાઈ જાય.
ના કહે બોકડા ઉપર હુબરે હુબરે મારું
સાહેબ, સાહેબ, બે બે સાહેબ ધોકા મારો, સાહેબ બે ધોકા
શાંત શાંત.
તો પોલીસ સ્ટેશન.
મારો.
એટલે ને એ તો સાહેબ એ ને આદત પડી ગઈ મન માર ખાવાનો મારવાનો જ હોવો.
ઈ તો પડે જ, ઈ તો પડે, આજે જ પડે.
ઓ સાહેબ, મારી વાત સાંભળો.
અને
ડોન ડોમ્મરસિંગ દાદા ને તમે એલી પોલીસ સ્ટેશનમાં એલું આવે ને બોકડો હુડા હુડા મારતો.
ના ના, એમને મારા એણંદ એણંદ તો હુઈયા ગોબેડવાળા.
એટલે એવું તો
ગોબડી નાખ
સાહેબ
એ મારી પહેચાન બની જઈએ.
અલા, ગોબડી નાખ જાય.
અલા આ જેમ જ કરે ને હર વખતે એમ જ કરે ને,
ઉવે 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 સાહેબ, સાહેબ
તારી આમાં તો ગોબડી નાખ જાય.
હા અને સાહેબ
સાહેબ, આ પટ્ટા આવે ને પટ્ટો, પટ્ટાથી તમે એવો સોબડે ઉતારો કે વળીને દાદાગીરી કરવા ભૂલ જાય.
ને કરે.
એમની લેડો હવે પોલીસ સ્ટેશન.
લે હેડ.
એવો કોઈ બીજા હતા નહીં, અમે પોલીસ સ્ટેશન અમે તો હા તો બોલો સાહેબ, મારે કેટલી ટીમ એ ખબર હે?
ઓ સાહેબ,
મારા માણસોની 300 જણાની ટીમ એ.
કેટલી હે?
ભાળો તને કહી દઉં, તમે એકલા હાથમાં આવ્યા ને તો મારે ટેળું નહીં મેલે.
હાલ ધોણેથી બહાર નહીં રોજે.
ખાલી એ એક વોટ્સઅપ ની અંદર મેસેજ કર્યો પણ તો ધોનેરાથી બહાર નીકળવું કાઢું પડી જાય છે.
બોલા
ઓય
ઓ સાહેબ, ઓ સાહેબ,
બોલા બોલા બોલા.
ખાલી ખાલી કાલ કાલ ખબર પડી જાય.
ઇન્સ્પેક્ટર
હેડો આ એને કોલચાથી મેલું ને હવે એને પોલીસ સ્ટેશન આવો.
ઓ સાહેબ,
હેડો તારા હાથે હેડો
આલા
ઇન્સ્પેક્ટર પોલીસને નહીં ઓળખતા?
ઓ સાહેબ,
આ પણ આ પડ્યું.
હેડો હેડો
હે,
ઓ સાહેબ, આ તારે હાથમાં જતા ના રે.
હેડો.
આ ઇન્સ્પેક્ટર હાથમાંથી કોઈ નહીં જોયું.
હવે ભલભલા એવા ડોન છૂટી છે, આ તો ડોન તો મારશે, યાદ રાખજો.
આ બંકો એને ઊંચા લેવલમાં પહોંચી જવાનો.
અને સાહેબ, તમે મને પૈસા કદી દેશો?
કાલ આવજો ને પણ હું બધે ખાઈ જાઉં.
ઓ તાર તો મારે કામ પોલીસ નંબર એમ હું ફોન કરું પી તો ઉતારશે પણ.
હવે તારા કિસ્મતમાં નતા લખેલા તો દા હમણાં કાલ આવજે.
આ સાહેબ વાત કહું, એટલે પોલીસ સ્ટેશનમાં હું ખાવાનું હોય?
હેડ. એ હે ને હાથ દાડાનો હુકો રોટલો અને તીખું તીખું મરચું.
તીખું તીખું મરચું પણ મન તો નહીં ભાવતો સાહેબ.
અમારે નહીં ભાવતું હોય.
પણ હોટલમાંથી હોટલમાંથી મગાવતો ને, હોટલમાંથી.
અરે ખવડાવું ભાઈ, તમારે દેખાવું છે.
અરે યાર, વસ્તુ મને તો ભાવે, જેવી જેવી નહીં ભાવતી.
પૈસા આલવા પડે. હો ભાવે તમે હું ખાઓ?
હવે પિઝા ખા.
અમે તો ભાળો હદે હું તો હાસી હાસી વાત કહું, અમે એને માણસો મારી મારી લૂંટી લૂંટીને હારતો હારતો હોટલમાં ખાવા જા.
હા, કહો.
હા, અમે કોઈ જેવા જેવા ડોન નહીં.
ભૂલી ગયું.
તમારે હાથ દાડાનો હુકો રોટલો અને તીખું મરચું મળશે.
લેડે ખાસે ભૂખ.
હેડો.
ચલો.
આ મારો બનાસકોઠો આ.